શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. શ્રી મહંત સ્વામી મહારાજની જય. આજે શુભ દિવસ ગુરુ પૂર્ણિમાનો છે. હિન્દુ ધર્મ માત્રમાં ગુરુનો ખૂબ જ મહિમા છે. હિન્દુમાં દરેક હિન્દુ અને પોતપોતાના ગુરુ હોય છે અને આજના દિવસે સૌ પોતાના ગુરુને દર્શન માટે અને પૂજન માટે પધારતા હોય છે. એવી રીતે આજે બોચાસણ BAPSનું બોચાસણ છે, જે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રી મહારાજે આ મંદિર બનાવેલું 113 વર્ષ પહેલાં. આજે અહીંયા ગુરુ પૂર્ણિમા ઉત્સવ ઉજવાયો, જેમાં અત્યારના ગુરુ છે અમારા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ. એમની હાજરીમાં આજે લગભગ 65,000 હરિભક્તો પધાર્યા હતા. એના મોટી સંખ્યામાં 100-150 જેટલા સંતો પણ પધાર્યા હતા અને ખૂબ ધામપૂર્વક ઉત્સવ ઉજવાયો. સ્વામી ભગવાનની કૃપા એ થઈ કે આજે પૂર્ણિમા બપોર સુધી કે વરસાદ ના પડ્યો. બાકી બે દિવસ તો બહુ ખૂબ વરસાદ પડતો હતો, પણ આજે ભગવાન સ્વામિનારાયણને રક્ષા કરી, જેથી હરિભક્તો સારી રીતે લાભ લઈ શક્યા. આજે એ રીતે બહુ સંતોએ પણ ગુરુના ગુણગાન ગાયા, યુવકોએ લોકનૃત્ય પણ કર્યું અને હરિભક્તોએ પૂજન પણ કર્યું. એ રીતે બધું આજે આ નિમિત્તે ઠાકોરજીને પણ બહુ સુંદર વાઘા પણ ધારણ કરવામાં આવ્યા છે. એના પણ બધું લોકોને દર્શન થઈને લોકો બહુ રાજી થયા. લોકો ત્યાંથી ખસવાનું નામ લેતા નહોતા, એટલા બધા સુંદર દર્શન આજે ભગવાનને તે થયા. એટલે આજે ખરેખર આ ગુરુ પૂર્ણિમા ઉત્સવ બહુ ભવ્યતા અને દિવ્યતાપૂર્વક ઉજવાયો છે. અને અમે પણ પ્રાર્થના કરી છે, સૌ સૌને પોતાના ગુરુમાં વિશે કોઈ ભક્તિ થાય, નિષ્ઠા થાય, દરેકના જીવન શુદ્ધ બને, નિર્વ્યસક બને એવી ખાસ પ્રાર્થના કરી છે અમે. અને તે ખાસ પ્રાર્થના કરી છે કે ચાલુ વર્ષે વરસાદ સારો થાય, ખેતીલાયક વરસાદ સારો થાય, સૌને ખેતી સારી થાય એ પણ અમે પ્રાર્થના કરી છે આજે ગુરુપૂર્ણિમાના દિવસે. અને એ રીતે બધા સુખી થાય, બધા તને મને ધને કરીને સુખી થાય એ આજે ગુરુપૂર્ણિમાના દિવસે અમે ખાસ સાભાવી. જય સ્વામિનારાયણ.
ANAND જિલ્લાનું બોચાસણ ગામ BAPS સંસ્થાનું ગાદીસ્થાન, જ્યાં વર્ષોથી નિયમ છે કે પ્રગટ ગુરુહરિના સાનિધ્યની અંદર ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવાય છે. આજે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સાનિધ્યની અંદર ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ધામધૂમથી ઉજવાયો. સદગુરુ સંતોએ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજનું પૂજન કરી ગુરુ ભક્તિ અદા કરી. સાથે સાથે દેશ દેશ વિદેશના સંતો હરિભક્તોએ આ સમયાની અંદર લાભ લીધો, જેમાં પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજે સૌ હરિભક્તોને આશીર્વાદ આપ્યા કે સૌ હરિભક્તો તને મને ધને સર્વ પ્રકારે સુખી થાય અને ખેતી લાયક વરસાદ થાય.